ધનકવાડા ગામે હિંગળાજ માતાના મંદિરે ભરાયેલા મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું વાવથરા દિયોદર તાલુકાના ધનકવાડા ગામે વર્ષોથી હિંગળાજ માતાનો મહામેળો ભરાય છે આ મેળામાં આજે મોટી સંખ્યામાં આવેલા લોકો અનુભવી હતી સુદ પૂનમ એટલે કે દેવ દિવાળીના દિવસે ગુજરાતમાં અનેક જગ્યાએ પ્રાચીન અને મોટા મેળાઓ ભરાય છે જેમાં દિયોદર તાલુકાના ધનકવાડા ગામે વર્ષોથી હિંગળાજ માતાના મંદિરે મેળો ભરાય છે જે આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો પોતાની બાધા આખડીઓ પૂરી કરવા માટે આવે છે ધનકવાડા ગામે હિંગળાજ માતાના મંદિરે ભરાયેલા મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું અને મા હિંગળાજના દર્શન કરવા માટે હજારો કિલોમીટર દૂરથી લોકો આવે છે જેના કારણે અહીં મોટી સંખ્યામાં માનવ મેરામણ ઉમટી પડે છે વાવથરાદ જિલ્લામાં આજે ધનકવાડા તેમજ આગથડા ગામે ભરાયેલા ભાતીગઢ મેળામાં દૂર દૂરથી લોકોએ આવીને દર્શન કરી ધન્યતા અનુભવી હતી આ મંદિરે વર્ષોથી કોઈ અનિચ્છિય ઘટના બનતી નથી અહીં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે તેમજ દિયોદર પોલીસ બંદોબસ્ત સાથે આજે યોજાયેલા આ મહામેળો શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો છે બે હજાર ચૌદના દિવસે અને પૂનમનો મેળો ભ્રશ જેમાં ઇંદ્રાજનો અને આ મેળામાં હજારો લોકોની સંખ્યા આવે છે અને ગામ લોકો ટ્રસ્ટવાળા અને ગામના તમામે તમામ કુંભના એક પાક પાસે ઊભા રહી અને આ મેળાનું સુખ શાંતિથી કાર્ય કરે છે મેળામાં જગદોળો આવે છે અને મેળામાં સુખ શાંતિથી રહે છે